પૂર્વમાં, પશ્ચિમમાં, ઉત્તરમાં અને દક્ષિણમાં ભગરા ભગવાન શંકરાચાર્યએ જે પીઠો સ્થાપી અને જે ધામ સ્થાપ્યા એ આપણી ભારત ભારત ભૂમિના પવિત્ર ચાર ધામ છે. અને ચારે ધામ કોઈ ભક્ત મનોરથીએ ચારે ધામના મંદિર કેટલા સરસ બનાવ્યા. એમાં ભગવાન બદ્રીનાથ, જગન્નાથ, પૂર્વમાં જગન્નાથ, પશ્ચિમમાં આપણા ગુજરાતમાં વસે ભગવાન દ્વારિકાનાથ, ઉત્તરમાં બદ્રીનાથ અને દક્ષિણમાં ભગવાન શિવ રામેશ્વર ધામ. આ ચારે ધામમાં આપણે પરિક્રમા, ચારે ધામની પરિક્રમા મળી ગઈ, થઈ ગઈ હો ભગવાનની પોથી યાત્રામાં. બદ્રીનાથ ધામમાં દર્શન કરી ચારે સનતકુમારો નીચે આવતા હતા અને નારદજી ત્યાં દોડતા દોડતા જતા હતા. એકદમ ચિંતામાં જોયા નારદજીને આફળા ફાફડા જતા જોયા. પેલા સનતકુમારોએ પૂછ્યું કે હે નારદ મુનિ, તમે આજે કેમ દુઃખી છો? તમારા મનમાં શું ચિંતા છે? તમે આવી રીતના ઉતાવળા ડગલે ક્યાં દોડીને જઈ રહ્યા છો? નારદજી કહે છે, સનતકુમારો શું કહું? નહીં નહીં નારદજી, સંભળાવો, તમારા મનમાં શું દુઃખ છે? અરે તમે તો પવિત્ર સંત છો, તમારા કોઈ દર્શન કરે તો એના દુઃખો દૂર થાય અને તમે આજે દુઃખી છો. નારદજી કહે છે, સનતકુમારો સાંભળો, આજે હું પૃથ્વીલોક ઉપર ગયો ને, અહમ તો પૃથ્વીમ યાતો, મેં જોયું કે પૃથ્વીલોકમાં અત્યારે ઉત્તમ છે એવું જાણીને હું પૃથ્વીલોકમાં જોવા આવ્યો. પૃથ્વીલોકના જીવો બધા તીર્થોમાં ફર્યો. પુષ્કરમ ચ પ્રયાગંચ કાશીમ ગોદાવરીમ તથા હરિક્ષેત્રમ કુરુક્ષેત્રમ શ્રીરંગમ સેતુબંધનમ. હું પુષ્કર ગયો, પ્રયાગમાં ગયો, કાશીમાં ગયો, ગોદાવરીમાં, હરિક્ષેત્ર, કુરુક્ષેત્ર, સેતુબંધ રામેશ્વર ગયો, પણ બધા તીર્થોમાં મને જોયું તો કોઈ પવિત્રતા દેખાણી નહીં. અને ભારત વર્ષની અંદર તો હવે તો સારું થવા લાગ્યું છે, બધા તીર્થ સ્થાનો પવિત્ર થવા લાગ્યા છે. નહીં તો પહેલાં એવું થતું કે જ્યાં તીર્થ હોય ત્યાં જ બહુ ગંદકી હોય. અને સાવધાની આપણી પણ છીએ, આપણે ભારતીય નાગરિક છીએ, આપણી પણ જવાબદારી છે. હું ગંગાજીમાં જાઓ તો તમે સાબુથી સ્નાન કરો તો દોષ લાગે. હું અને ઘણા બહેનો તો સાબુથી ગંગાજીના કિનારે કપડાં ધોતા હોય. ગંગાજીમાં સાબુથી નવાય નહીં. હું આપણા ધાર્મિક સ્થળોને, તીર્થોને આપણે જ પવિત્ર રાખવાના છે. હું ગમે ત્યાં ગમે તે વસ્તુ ખાઈને ફેંકી દઈએ, આપણી પણ જવાબદારી છે, આપણી ફરજ છે.
તો અત્યારે તો પરિસ્થિતિ ઘણી બધી બદલાઈ રહી છે. બધા તીર્થોનું સુંદર વ્યવસ્થાપન ચાલી રહ્યું છે ભારત વર્ષની અંદર અને જરૂરી છે. અહીં નારદજીને એ દુઃખ થયું કે પવિત્રતા રહી નથી. તીર્થોમાં જોઈએ તો ગંદકી થઈ ગઈ છે અને તીર્થોમાં ધર્મના નામે મોટા મોટા ધંધા ચલાવે છે લોકો. મોટા મોટા મંદિરો બનાવે અને ધર્મના નામે ધંધો કરતા હોય છે. અને તીર્થની અંદર પવિત્રતા રહી નથી. પછી મને એમ થયું કે લાઈને હું સંસારી માણસોના જીવનમાં જોઉં, કારણ કે મેં સંતોનું તીર્થોનું જીવન જોયું, સંતોનું જીવન જોયું, તો સંતો પણ કેવા થયા છે, પાખંડી થયા છે. હું મોટી દાઢી વધારો, બે ચાર માળા પહેરી લો અને ભગવા પહેરો એટલે સંત. સંતની આ પરિભાષા થઈ ગઈ છે હું કલયુગની અંદર. સાચા સંતોમાં સંતપણા અત્યારે દેખાતા નથી.